નમસ્કાર મિત્રો, કેમ છો બધા? સૌને ધર્મના જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, અમે નીકળી ગયા છે અમારા પરિવાર સાથે મા મહાકાળી માના દર્શન કરવા, એટલે કે પાવાગઢમાં. અમે બે ગયા છીએ લિફ્ટમાં, વુડન ખટલો ખટોલામાં, એટલે કે રોપવેમાં. તમે જોઈ શકો છો, ધીરે ધીરે રોપવેની ટિકિટ લીધી અને અમે બેસવાનું બેસી ગયા બધા પરિવાર સાથે. અને ધીરે ધીરે રોપવે ચાલુ થઈ ગઈ છે હવે એની જગ્યા ઉપર આગળ પ્રસ્થાન કરવા માટે. તમે જોઈ શકો એટલી હરિયાળી એટલી છે કે વાત પૂછોમાં, એવી મજા આવી ગઈ, એવી મજા આવી ગઈ, જાણે એમ હતું ને અમે બસમાં થાક હતો ને બધો ઉતરી ગયો, કારણ કે હરિયાળી જોઈને તમે રૂબરૂ જોઈ શકો છો એવો આહલાદક વાતાવરણ. ને સૌથી વાત કરું કે તમે જેમ જેમ ઉપર જાય ને એમને તમને સરપ્રાઈઝ મળશે, કારણ કે અહીંયા સુરતમાં બધે એવું હતું વાતાવરણમાં કે વરસાદ ભરપૂર હતો ને અહીંયા એ જ ચિંતા હતી કે વરસાદ જશે કે કેમ થશે, પણ અહીંયા તો વરસાદ નથી, પણ એટલો બધો ફોગ એટલે કે ધુમ્મસ એટલું બધું શું ને કે આમ એમ લાગે કે આપણે વાદળામાં આમ બધા આટા મારીએ છીએ. બહુ ખરેખર આનંદની બહુ મજા આવી ગઈ. તમે જોઈ શકો છો આવી હરિયાળી, બધા લોકો જે આપણે એક જંગલમાં જ રહીએ છીએ તમે પણ હોય છે કે એવું કોન્ક્રીટનું જંગલ, આ છે રિયલ કુદરતી જંગલ. તો મિત્રો હવે અમે પહોંચી ગયા છીએ બધા ધીરે ધીરે. અમારે ધીરે ધીરે જ્યાં રોપવેનું સ્ટેન્ડ છે બધાને ઉતારવાનું, ત્યાંથી બધા અમે છીએ, હું છે, મારા વાઈફ છે, મારી બે દીકરીઓ છે, અને અમે તો છીએ પણ અમારી સાથે સાથે છે અમારા ફઈ ને ફુવા, એનું બધા એ પણ છે. એ પણ અમે બધા ફેમિલી અચાનક જ પ્લાન કર્યો હતો ને હાલો બધા આપણે પાવાગઢના દર્શન. મિત્રો તમે સાડી છસો રૂપિયામાં નહીં, સોરી છસો રૂપિયામાં ત્રણ જગ્યાએ જવાનું મળી જાય તો, હા છસો રૂપિયામાં ત્રણ જગ્યાએ મળે, એ તમને હમણાં સિક્રેટ કહું. જો આ અમારા ફુવા, આ ફુવાના અમારા બેન છે, આ છે અમારા ફઈ, એમને પણ ખૂબ જ મજા આવી. બે એક કરતા બે પરિવાર ભેગા હોય એટલે મોજ કંઈક એની અલગ હોય. હા, હું કહેતો હતો ને છસો રૂપિયામાં ત્રણ જગ્યાએ, તો છસો રૂપિયામાં મેં ત્રણ જગ્યાએ નક્કી કર્યું. પહેલું પાવાગઢ, બીજું ગળતેશ્વર અને ત્રીજું છે ડાકોર. ભાઈ ત્રણે ત્રણ જગ્યાને હું તમને વિડીયો બતાડી દે. અમારા ફુવા જો વિડીયો બતાડે બતાડે એકસો પાંત્રીસ નો માવો હોત બતાડે છે. એટલે અમારી નાની છે કચુકડી, કચુકડી એમ કીધું કે હાલો પપ્પા બધા સ્ટોપ નક્કી કર્યું કે હાલો આપણે ચા પીવી છે. ભાઈ પગથિયા ચડતા હોય એટલે જેને ચા નો કોટો પીવે નહીં ત્યાં સુધી મજા ન આવે, તો બધાએ રસ્તામાં નાનકડો બ્રેક કર્યો અને ચા પીધી. અમારી જો મોટી ઢબુકડી જો, એનું પણ એનું શૂટિંગ એટલે કે વ્લોગિંગ, એ ભણવાની તૈયારી કરે પણ સાથે સાથે જ્યારે પણ આવી રીતના એન્જોય કરવાનું હોય ત્યારે વ્લોગિંગ કરે. અમે જરા જઈએ છીએ ધીરે ધીરે ભરપૂર પરિવાર સાથે ભરપૂર એન્જોય કરીએ છીએ અને ધીરે ધીરે ફરી ચા પીને પાછું આગળ અમે પ્રયાણ ચાલુ કર્યું. જો અમારા મિસિસ કેવા ખુશ છે, અમારા ફઈ પણ બહુ સરસ મજાના ખુશ છે. પછી તો ભાઈ અમે પાવાગઢમાં આગળ પહોંચી ગયા અને પૂગી ગયા છીએ દુધિયા તળાવે. અમારા ફુવાએ હાથ પગ મોઢું ધોઈ નાયા તો નથી પણ પવિત્ર થઈ ગયા. એવું કહેવાય છે કે દુધિયા તળાવમાં તમે હાથ પગ ધોવો તમારા બધો જ થાક ઉતરી જાય. પછી તો હું આખા બધા ફેમિલીએ વારા ફરતી વારા ફરતી મા પા મહાકાળી માતાજીનું પાવાગઢ વાળાનું નામ લઈને બધાએ હાથ પગ ધોઈ લીધા. તો ચાલો એનો અમે પણ આનંદ લીધી લઈ લીધો છે અને તમે પણ લેજો. આમ અનુભવ કરજો કે ભાઈ હું પણ અહીંયા સાક્ષાત દર્શન કરવા માટે પહોંચી ગયો છું.
અમારા એવડા પછી એને નક્કી કર્યું અમારી ઢીંગલીને લઈને કે હાલને ભાઈ આપણે શું કામ બાકી રહે છે, આપણે બધો જે પગથિયા ચડ્યા છે એનો થાક ઉતારી લે. પછી એણે પણ થોડા થોડાક સબસબિયા કરીને પગ લઈને માથે પાણી લઈને એ જ માતાજીનું નામ લઈને પ્રણામ કરીને કીધું કે માતાજી અમે તમારા દર્શને આવીએ છીએ. પછી ફરી પાછા બધા ધીરે ધીરે આગળ નીકળ્યા. જો અમારા માતાજી બીજાના હાથમાં ફોન છે અને એનું બ્લોગિંગ પણ ચાલુ છે, એ શોર્ટ્સ બનાવશે, હું લોંગ વિડીયો બનાવું છું. ધીરે ધીરે મહાકાળી માતાજીના દર્શન કરવા માટે અમે આગળ જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો માતાજી પ્રત્યે લોકોની શ્રદ્ધા કેટલી હોય છે. જ્યાં જુઓ ત્યાં ચૂંદડી જ બધા તમને જોવા મળશે. અને ઉપર જશો ને મિત્રો, ઉપરનું અમારે આ દિવસે ગયા હતા ને એનું વાતાવરણનું ભાઈ વાતાવરણની તો હું વાત કરું, એટલું અમેઝિંગ ફેન્ટાસ્ટિક એટલે જોરદાર હતું ને કે બધો જ થાક ઉતરી ગયો. અને અમે પાવાગઢના દર્શન કરવા જાઓ ને એટલે આજુબાજુમાં દુકાનો હોય ને કે તમને જોતા જોતા કેમ ક્યારે પાવાગઢનો ગેટ આવી જાય ને ખબર જ ન પડે. ફાઇનલી અમે પાવાગઢના પહેલા ગેટ પાસે પહોંચી ગયા. બધાએ જય શ્રી કૃષ્ણ જય માતાજી ગયા. અને જો હું, મારા વાઈફ અને મારા ફોઈ ત્રણે ત્રણ સાથા બધે મારી દીકરીને હાઈ ને તમને પણ જય શ્રી કૃષ્ણ જય માતાજી કરતા કરતા અમે આગળ દર્શને જઈ રહ્યા છીએ. હવે જુઓ તમે પાછળનું વાતાવરણ જુઓ, કેટલી ધુમ્મસ છે, કેટલું વાતાવરણ, એટલું આમ વાતાવરણ આહલાદક છે ને તમને એમ થાય બસ ભાઈ મારે તો જવું જ છે. પછી લોકોએ થોડીક વાર લોકો સ્ટોપ કર્યો આ બધાએ, તો અમે એકદમ બેસતા નહીં, તમે ઊભા રહેજો, કારણ કે બેસો ને તો તમને વધારે થાક લાગે. ફરી પાછું અમે ધીરે ધીરે આગળ પ્રયાણ કર્યું અને ધીરે ધીરે માતાજીના મંદિરે અમે આગળ દર્શન કરવા માટે હું મારા પરિવાર સાથે, અમારા પરિવારના બધા સ્નેહીજનો સાથે ધીરે ધીરે આગળ વધી રહ્યા છીએ. અને લોકોનો આજે એક અમને એક ખુશી જોવા એ મળી કે અહીંયા ટ્રાફિક નહોતી, કારણ કે વરસાદનો માહોલ હતો ને તો બધાને એમ હતું કે ટ્રાફિક બહુ હશે, ટ્રાફિક બહુ હશે, પણ વરસાદના માહોલના હિસાબે પબ્લિક ઓછું આવતું હતું કે ભાઈ વરસાદ વધારે હશે તો અમે દર્શન કઈ રીતના છે. અને ફાઇનલી અમે માતાજીના મંદિરના મુખ્ય જે ઉપરના જગ્યા ઉપર આવા મહાકાળી માતાજી ત્યાં પહોંચી ગયા છીએ. તમે અંદર મા મહાકાળી માના દર્શન કરી શકશો અને તમે પણ રૂબરૂ જોજો કે મા મહાકાળી માતાજીના દર્શન કરીને તમે દિલથી એવી પ્રાર્થના કરજો કે હે મા જગદંબા, મા મહાકાળી, મા પાવાગઢ વાળી, જેમ અમને અમારા પરિવાર સાથે દર્શન થયા એમ સૌને થજો. અને હું પણ એવી દિલથી પ્રાર્થના કરું છું કે મારા પરિવારને જે રીતના આ દર્શન કરવાથી લાભ મળ્યો અને જે ખુશીનો અનુભવ થયો ને અને મારા જીવનમાં સુખ શાંતિ સમૃદ્ધિ અને સફળતા મળે, એવી સૌના જીવનમાં સુખ શાંતિ સમૃદ્ધિ અને સફળતા અને નામ જપને સૌના જીવનમાંથી દુઃખ દૂર થાય અને દરેક સફળ દરેક કામમાં તમને સફળતા મળે. તો બોલો જય મહાકાળી માતની જય. જો મિત્રો તમને મહાકાળી માના અને એક એક આ એક વાતની ખુશી હતી કે અમને બધાને અંદર મોબાઈલ બધા દરેક લોકોને લઈ જવા જતા, એટલે મહાકાળી માના દર્શન અમે અ એક માનવરૂપી નેત્ર દ્વારા, એટલે આંખોથી તો કર્યા પણ કૃત્રિમ નેત્ર એટલે કે મોબાઈલ દ્વારા કર્યા અને આ વ્લોગ ઉતારી શકો. એટલે તમે પણ રૂબરૂમાં મહાકાળી માના દર્શન કરી શકો છો. બોલો બધા પ્રેમથી બોલો જય મા મહાકાળી માતની જય.
અને વાત કરું તો પછી મા મહાકાળી માના દર્શન કર્યા પછી અમે બધા બહાર આવી ગયા. બહાર તમે ધજા જુઓ, વાતાવરણ જુઓ, વાતાવરણ કેવું છે તો બોલો બોલો પ્રેમથી જય માં મહાકાળી માતાનો. અમે બહાર આવીને બધા એમાં મહાકાળી માનો જય ઘોષ કર્યો અને બહારનું પણ વાતાવરણ એટલું બધું આહલાદક હતું ને કે વાત પૂછોમાં મિત્રો, વારંવાર એ કહેવાનું મન થાય, ખૂબ જ મજા આવી. તો દર્શન થઈ ગયા અમારે બધાને, અમે પાછા રિટર્ન જઈ રહ્યા છીએ મા મહાકાળી માના. અને તમે હવે જુઓ, અમે એક વાત એવું હતું કે અમે દર્શન થઈ ગયા ને એ વાતને અમારે એકદમ શાંતિથી, એ વાતની બહુ મોટી ખુશી હતી. શું કે પછી ધીરે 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 ભીડ વધવા માંડી હતી. જુઓ લોકોનો હવે ધીરે ધીરે પબ્લિકનો ઘસારો થવા માંડ્યો. બાકી પાવાગઢના દર્શન કરવા જતા હોય ને અને ત્યાં ટ્રાફિક હોય ને એવું બને જ નહીં. એવું કહેવાય છે કે ઓછામાં ઓછું લાખોની સંખ્યામાં પબ્લિકનો ઘસારો અને મા મહાકાળી માના દર્શન કરવા માટે લોકો આવતા જ હોય છે. પણ અમે એટલા ભાગ્યશાળી હતા વાતાવરણના હિસાબે કે ભાઈ લોકોને ડર એવો હતો, આગળ વાત કરીએ એમ કે વરસાદ હશે એટલે નહીં જવાય, અમે પહોંચી નહીં શકીએ. પણ અમે મા મહાકાળી માતાજીનું નામ લીધું કે હે મા જગદંબા, અમે તારા દર્શન કરવા માટે આવીએ છીએ તો તું જ અમને પાર ઉતારજે. આ અમારી ઢીંગલીને જુઓ, એ પણ ફૂલ એન્જોયમાં. અમે દર્શન કરી લીધા, નીચેથી ઠેઠ ઉપર બધે કેટલા પગથિયા ચડી ગયા, પછી પાછા પગથિયા ઉતર્યા, પણ થાક નામે નથી. સાચું જ કહેવું છે મિત્રો કે શક્તિપીઠ હોય ને એના માત્ર દર્શન કરવાથી તમારો બધો થાક ઉતરી જાય. પછી તો દર્શન કર્યા પછી ધીરે ધીરે લોકો બધા ખજૂરી બધા સોરી ખરીદી પણ એવી કરે. અમારા ફુવા જો ટંકોરી બતાડે છે. પછી અમારી નાની ઢીંગલીએ હાથમાં એને બ્રેસલેટ ગમતું હતું, તેમાં હાથમાં કે પપ્પા મારે પણ લેવું છે. એની મમ્મી, એ મારા ફોઈ ને મારા ફુવા ને બધા એ લોકો એને પણ હેલ્પ કરવા માંડ્યા અને ફાઇનલી બ્રેસલેટની ખરીદી કરી લીધી. મિત્રો આનંદ જે છે ને પરિવાર સાથે જવાનો, એની વાત જ કંઈક અલગ હોય છે. પછી હું ને મારા ફુવા ફરી પાછા વાતો કરતા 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 બધા જ પરિવારના ને સભ્યો રિટર્નમાં નીકળી ગયા. એન્જોય પણ એવી કરી અને મને એવો એવી આશા છે અને આમ એમ દિલમાં પણ એવું થાય છે કે જે લોકો પ્રેક્ષકો તમે જોવો છો ને તો તમને પણ ખૂબ મજા આવશે, કારણ કે વાતાવરણ એવું હતું ને કે તમે પાછળ જોઈ શકો છો કે અને તમે રૂબરૂ જાઓ ને એટલું ખુદ તમે અનુભવ કરશો. હું તો તમને બીજું શું કહી શકું છું. એટલે એકવાર જો તમે પાવાગઢ જવું હોય ને તો દર્શન કરવા જજો, જજો ને જજો. અત્યારનો સમય બહુ અમેઝિંગ છે. તો ફરી પાછા અમે પાછા રિટર્નની ટિકિટ પણ કરાવી નાખી. મિત્રો ટિકિટની વાત કરું તો એકસો વીસ રૂપિયામાં તમને વન ટાઈમ લઈ જાય છે. રિટર્નનો ચાર્જ અલગ હોય છે, પણ એકસો ને પચાસ રૂપિયામાં તમે આવવા જવાનું દરેક વખતેનો ચાર્જ બંને આવી જાય છે. તો એકસો પચાસ રૂપિયામાં અમે આખા ફેમિલીમાં, એટલે વન પર્સનનો ચાર્જ એકસો પચાસ હતા, એમ એકસો પચાસ વાળી જ કરાવી. ભાઈ ભલામણા ગમે એવી ગુજરાતી વ્યક્તિ હોય એ તો આવી ગણતરી કરતો જ હોય ને, ભાઈ એકસો વીસ જવાના ને પાછો થોડો કરવાનું હોય, બીજા પે એકસો પચાસ જ રૂપિયા દેવાના. તો ફરી પાછા અમે રિટર્નમાં આવી ગયા. એના એ ટિકિટમાં તમને એમ થતું હોય કે આ ધર્મ કેવી વાતો કરે, પણ આ વાતો કરવાનો જે ખુશી છે ને મિત્રો, એની અલગ જ મોજ છે. જો આ જુઓ, એ મોજનું કારણ અમારી ઢીંગલી જો કેટલો સરસ મજાનો, એને પણ મજા આવ્યું. કારણ કે નાનું બાળક જો આટલા પગથિયા ચડવા છતાં પણ જો ખુશ રહેતો હોય તો મોટા જે વ્યક્તિ હોય ને ભલે બોલી ન શકે પણ અંદર એની દિલમાં જે ખુશી હોય ને એની કંઈક અલગ જ હોય. તો ફરી પાછા અમે લિફ્ટમાં બેસી અને ફરી પાછું એ જ લીલોતરી જે કહેવાય છે ને કે વાતાવરણ, જે આજુબાજુના નેચરનો નજારો છે ને, અમે જોતા જોતા ધીરે ધીરે બધા ફરી પાછા મહાકાળી માના દર્શન કરીને નીચે ઉતરી રહ્યા છીએ રોપવેમાં. તમે જુઓ, હજી પણ સવારના I think લગભગ આઠ, સાડા આઠ, નવ વાગ્યાનો સમય થયો તો અમે પાવાગઢ પહોંચી ગયા હતા સવારમાં વહેલા. બસ અમારી રાત્રે ઉતરી હતી સુરતથી બાર, સાડા બારે, પણ સવારમાં વહેલા અમને સાડા પાંચ વાગે પહોંચાડી દીધા. પછી અમે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા અને જેવા ફ્રેશ થયા એટલે નાહી ધોઈને મા મહાકાળી માનું નામ લઈને ટિકિટ સવારમાં સાત વાગે, અને ત્યારે ચાલુ હતું, બોલો સવારમાં સાત વાગ્યામાં, સાતથી સવા સાત વાગ્યામાં ટિકિટ રોપવેની ચાલુ હતું અને અમે ટિકિટ લઈને બધા બેસી ગયા, પાછા દર્શન થઈ ગયા અને ફરી પાછા અમે એના એ જ વાતાવરણનો રિટર્નમાં મોજ કરતા કરતા બધા આવીએ છીએ. અને તમે વિડીયોમાં રૂબરૂ જોઈ શકો છો કે ભાઈ અહીંયા ખરેખર પ્રકૃતિના ખોળે તમે આવો છો ને તમારી જે પણ આધિ વ્યાધિ ને ઉપાધિ છે ને એ ચાલી જાય છે. મિત્રો, હું તો કેવું છું કે કહું છું કે દરેક વ્યક્તિ આખું વર્ષ ભલે તમે કમાઓ, ભરપૂર કર્મ કરતા રહ્યો આપણા જીવન દરમિયાન, પણ આપણા જે કુળદેવી હોય, આપણા સૌના કુળદેવી હોય એના દર્શન કરવા માટે એકવાર તો જવું જ જોઈએ. અને આવા શક્તિપીઠો આપણા ભારતમાં એવું કહેવાય છે કે ઘણા બધા શક્તિપીઠો આવેલા, એવા આધ્યાત્મિક જગ્યાઓ આવેલી છે કે જ્યાં તમે જાઓ ને તો એનું કંઈક ઉર્જા, એનું કંઈક પ્રકૃતિનો જે પાવર છે ને એ કંઈક અલગ હોય છે. અને એ જે ઉર્જાનું કેન્દ્ર જો આપણે આપણા શરીરમાં અનુભવ કરવો હોય ને તો ત્યાં જવું જોઈએ. હું તો કહું છું દરેક વ્યક્તિને એકલા નહીં પણ પોતાના પરિવાર સાથે, પોતાના પોતાના ભાઈબંધો, મિત્રો, દરેક વ્યક્તિને દર્શન કરવા માટે તો જવા જ જોઈએ. અને એ જે ઉર્જા હોય છે ને મિત્રો, આખું વરસ રહે છે. તમને તમારા જીવનમાં દરેક સમયે જ્યાં પણ એમ લાગે કે હવે હું નિરાશ થઈ ગયો છું, તો એ તમે જ્યારે ક્ષણને તમારા ફરવાની જે આધ્યાત્મિક કેન્દ્રની ક્ષણને આંખ બંધ કરીને આમ દ્રશ્ય કેન્દ્રિત કરી લીધું ને યાદ કરો ને તો તમારી દરેક થાક, ચિંતા અને થકાવટ બધો દૂર થઈ જતો હોય છે. તો મિત્રો, ફાઇનલી અમારી જે લીફ્ટ છે ને એ ધીરે ધીરે પોતાના સ્ટેશન ઉપર પહોંચી ગઈ છે અને અમે ધીરે ધીરે નીચે અમારા સ્ટેશન ઉપર આવી ગયા છીએ. ભાઈ વાત કરું ને તો આ લોકો પણ ગજબની કારીગરી છે, કારણ કે વર્ષો પહેલા આવી સુવિધા નહોતી, તો મને એમ થાય છે કે કેવી ઘણી તક લોકો છતાં પણ દર્શન કરવા જતા, અને અત્યારે જો આવી સુવિધા હોય તો દરેક લોકોને લાભ લેવો જોઈએ. અને બહુ મજા આવી ગઈ. હું ને મારું ફેમિલી, મારા ફુવાનું ફેમિલી બધા જ તે ફરી પાછા આવી. અમારા ફુવાએ છે ને નવો ફોન લીધો છે ભાઈ, તો એ બધું શીખે છે. જો એ કોનું શૂટિંગ ઉતારે ની હજી મને ખબર પડતી નથી, એનું ઉતારે છે કે મારું શૂટિંગ ઉતારે છે. પણ મિત્રો વાત કરું ને તો મજા બહુ આવી ગઈ. ને આ હું જોઉં છું ને એ જે અમે લીફ્ટમાં ગયા હતા ને નીચે ઉતરી ગયા પછી નાસ્તો કરવા માટેની કેન્ટીન છે, ત્યાં ડેમો પીસ મેં છે, એટલે કે જેને પરચેસ કરવી એ કરી શકે લીપ લીપના અને રોપવેના. તો મિત્રો ફાઇનલી અમે પાવાગઢ રોપવે જે લખેલું છે આપનું હાર્દિક સ્વાગત કરે છે ત્યાં પહોંચી ગયા છીએ. અમે મા મહાકાળી માના દર્શન કર્યા. અમે અમારા ફાઇનલી પરિવાર સાથે દર્શન કરીને નીચે ઉતરી ગયા. અને જોવો છો ધીરે ધીરે નીચે આવો છો એમ તમને ધુમ્મસ ઓછું જોવા મળે. પણ પછી અમે પહોંચી ગયા નીચે દર્શન કરીને રોપવેથી. જો મિત્રો અહીંયા પહેલા વાત કરું તો પહેલા અહીંયા પણ ઘણી બધી જૂનવાણી દુકાનો હતી, પણ આજે ગવર્મેન્ટ ધીરે ધીરે અહીંયાનો વિકાસ કરી રહી છે અને બહુ મોટી વિશાળ જગ્યા થઈ ગઈ છે. એટલે તમે તમારા પરિવાર સાથે જો નાસ્તો અને ભોજનની વ્યવસ્થા હોય તો અહીંયા બેસીને તમે નાસ્તો પણ કરી શકો છો. અને મિત્રો હવે અમે નીચે એકદમ તળેટીમાં જ્યાં બસ સ્ટેન્ડ છે ત્યાંથી આગળ આવી ગયા, જ્યાં અમારી બસ ઊભી હતી. તો અમારા ફુવાએ કીધું હાલો આપણે પાવાગઢ ગામમાં જઈએ. મિત્રો આ પાવાગઢ ગામનો ગેટ છે. એવું કહે છે કે પહેલા રાજાના આવા ગેટ ઘણા બધા બનાવેલા હતા. તો આ જૂનવાણી જે અત્યારે તો પડી ગયું, તમે જોઈ શકો છો. અહીંયા પહેલા આવી રીતના રાજાની સભા ભરાતી હતી. જો આ જે છે ને ત્યાં અહીંયાના રાજાના મંત્રી, સામંતો, એનો આખા બધા ગ્રામજનો અને બીજા અત્યારે તો મને નથી ખબર, પણ અમારું પરિવાર એટલે કે અમારા બધાની મિટિંગ થતી હોય ને એવું લાગે છે. તમે હમણાં જોવા મળશે, જો છે અમારા બધા પરિવારના લોકો બધા ચર્ચા કરે કે અહીંયા બેસતા લાગે, અહીંયા રીતનું થતું હોય. અમારા જે ઓલા મેડમ છે ને અમારા માતાજી, એટલે અમારા મોટે યશસ્વી બેન, એ બધાને સજેશન આપે કે ભાઈ આ પેલા હતું, આ હતું, આ હતું. મિત્રો મને તો ખૂબ જ મજા આવી. તો તમને પણ મારે એવો પ્રશ્ન છે અને એવો સાથે કહેવા માંગુ છું અને પૂછવા પણ માંગુ, તમને પણ કેવી મજા આવી, તમારો પણ રૂબરૂ અનુભવ મિત્રો કોમેન્ટ સાથે લખજો. તો સૌને મારા ધર્મના જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મહાકાળી માં પાવાગઢવાળી.